ચલો, દસ થી એક ઊંધી એકડી બોલો, ચલો.
દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક, જીરો, શૂન્ય.
એક. જુઈ રંજુને અલગ અલગ આવે હિન્દીમાં ને ગુજરાતી, અંગ્રેજીમાં ને ગુજરાતીમાં, એમ ને? સરસ. ચલો, આપણે આજે કઈ પ્રવૃત્તિ કરવાની છે? જો અહીંયા અહીંયા બધું વસ્તુ ગણવાની, ગણી અને કઈ સંખ્યા આવે સંખ્યા શોધી અને મને આપવાની છે. જોડી બનાવવાની. શું બનાવવાની?
જોડી.
જોડી બનાવવાની છે. શીખવાડું કે આવડશે?
આવડશે.
શું વાત છે! ચલો ગણો બેટા, બટન ગણો, ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, તેર.
કેટલા થયા?
તેર.
તેર. તો તેર ને એમ જોડી કરવાની આવી રીતે. સરસ. મૂકો નીચે જોડી. ચલો, હવે કોણ આવશે? સાનવીબેન. સાનવીબેન ને પેન્સિલ ગણવાની. જે કાર્ડ આવે ને એ ગણવાનું, જે આવે એ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ.
ચૌદ શોધો. સરસ, વેરી ગુડ, શાબાશ. ચલો, અહીં આપણે મૂકીએ. જો અહીં જોડી બનાવી, જો આ ચૌદ, આ તેર, બરાબર? ચલો, હવે ચોકલેટ ગણો બેટા. જયભાઈ, ચોકલેટ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
કેવી રીતે ગણવાની મેં શીખવાડેલું? કઈ રીતે? લીટીમાં આમ લાઈનમાં ગણ, ભલે સાચું હોય તો. આમ આડી લાઈનમાં ગણ. એક,
એક, બે, ત્રણ, ચાર.
હમ પહેલા શું ગણવાનું? એક, પછી બે, ત્રણ, પછી આ લાઈન ગણવાની, આ લાઈન ગણ, આમ લાઈન લાઈનમાં ગણવાની તો ભૂલ પડે નહીં.
બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
ભલે સાચું ગણ્યું. હમ બનાવો, બતાવો બધાને જોડ. જો પેલી તાળી પાડવા હારું ક્યાં બે તાળી આમ કરી રેલી. સરસ. ચલો મૂકી દો, અહીં મૂકી દો, ત્યાં મૂકી દો સામે. સરસ. ચલો, હવે આવશે ભવ્યાબેન. ભવ્યાને તારા ગણવાના. સ્માઈલ.
એક, બે, ત્રણ, ચાર.
કઈ રીતે ગણવાના?
આઠ.
આમ આમ ગણે ને તો સીધું આમ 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 આડી આડી લાઈન ગણો. જો આમ આડી લાઈન, આમ એમ આડી લાઈન ગણશો ને તો કે ખોટું નહીં પડે.
એક, બે, ત્રણ.
અહીંથી ગણવાનું. એક, બે, ત્રણ, ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
સરસ, સાચું ગણ્યું બેટા. પણ છે ને આમ ત્રાસી લીટીમાં ગણીએ ને તો ફટફટ આવડી જાય. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર, એટલે એક પણ તારો રહી ના જાય એટલા માટે બેટા એવું ગણવાનું. સાચું છે તારું? બતાવો ચલો. સરસ, ચલો ક્લેપ કરો, ક્લેપ ક્લેપ ક્લેપ. ચલો હવે કોણ આવ્યું? હેતશ્રી બેન ને આઈસ્ક્રીમ. ઓહો હો, જોરદાર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ.
સોળ. ચલો સોળ શોધો. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો જોડી બનાવો, બતાવો મને કેવી રીતે બતાવવાનું. સરસ, વાહ ભાઈ વાહ. મૂકો. ચલો ચલો હવે ચકલીઓ ગણવાની નિધિબેન. અરે વાહ, નજીક આવી જાઓ બેટા, અહીંયા આવતો મારી જોડે આવતો.
એક બે ત્રણ ચાર પાંચ છ.
એવું નહીં, આમ સીધું કરીને મસ્ત ગણ, એવું નહીં ગંદુ ગણવાનું, આમ સીધી લાઈનમાં ગણ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ.
જો ભૂલ પડી ને?
બે ના, આ સત્તર હતા.
હા, એવું નહીં, આમ મેં શું કીધું, લાઈનમાં ગણો ને ક્યારે ભૂલ ના પડે, લાઈનમાં જ ગણવાનું, તને ગણતા તો આવડે જ છે.
સત્તર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર.
ચલો પછી કઈ ગયા બીજા સત્તર? આમાં સત્તર શોધો. ચલો સરસ. મારી સામે જુઓ, અહીંયા જો, મારી સામે અહીંયા જો, કઈ રીતે ગણવાનું જો મારી સામે બોલજો. જો પેલા અહીંથી આ લાઈન લેવાની. જો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અને સત્તર. એકે રહી ગઈ? એક અહીંયા ને એક અહીંયા ને એક અહીંયા ને એક અહીંયા એમ કરીએ ને તો ભૂલ પડે. એટલે લાઈનમાં જ લેવાની કોઈ પણ વસ્તુ. જો આ આ વસ્તુ છે આપણે, જો આ શું છે? પિન છે. તમે માથામાં નાખો ને પિન. જો એક બે ત્રણ આમ લાઈનમાં ગણો ને તો ક્યારે ભૂલ પડે નહીં.
નવ.
ચલો હવે નિકુલને આ પિન ગણવાની. ચલો ગણો.
પેલા બેન જોડી કરી મૂકવાની.
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર.
અઢાર. ચલો અઢાર કઈ છે? અઢાર. સરસ, ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અને ઓગણીસ.
ઓગણીસ બતાવો.
સરસ. ચલો ચલો, હવે આવશે દડા. દડા કોણ ગણશે? મિહિરને દડા ગણવાના. ચલો, મિહિરને શું ગણવાનું? દડા ગણો. ચલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
બાર. તો બાર બતાવવામાંથી. સરસ, જોરદાર. ચલો, હવે તમારે આ ગણો ગિફ્ટ. ઓહો, ઘણી બધી ગિફ્ટો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
વીસ. સરસ. ચલો, ક્લેપ કરો બધા.